લાલોની ટીમ તો હાજર છે જ. મને બહુ ગમી, મેં પિક્ચર જોયું, મોડું જોયું થોડુંક. જો કે જોયા પહેલાંય મેં તો વખાણ કરેલા બધાના. અમારી એક સંસ્થા છે અમદાવાદમાં, નાનકડી કલા સ્મૃતિ નામની, એમાં બધાને બોલાવેલા ખરા ત્યારે. અને મેં ધક્કોય મારેલો કે ભાઈ રીવા, તમે જામનગરમાં હું બોલવા આવેલો PGVCLના પ્રોગ્રામમાં, એમાંય મેં કહેલું કે આ દીકરીનું, જામનગરની દીકરીનું પિક્ચર આવે છે, તમે લોકો તો જોજો, બીજા જોવે કે ન જોવે જામનગરવાળા. તો રીવા તો મારી નજર સામે મોટી થયેલી દીકરી છે. એના પપ્પા મારા મિત્ર વિરલ રાજ, એ સાવ નાનકડી ફ્રોક પહેરીને પપ્પાના નાટકોમાં આટા મારતી બેકસ્ટેજમાં, એ મેં જોયેલું છે. આજે એ આવડી મોટી ગુજરાતની સૌથી મોટી ફિલ્મ જે થવા જઈ રહી છે, ગુજરાતના ઇતિહાસની સૌથી મોટી હિટ ફિલ્મ. આ તો સિનેમાના ચાહક તરીકે હું કહું છું. ઓલરેડી અત્યારે તો રેકોર્ડ બનાવી જ રહી છે, પણ હું એ જોઈ રહ્યો છું કે આમ નામ ચાલશે, જે અત્યારે ફ્લો છે એ ફ્લો ચાલશે, તો ભવિષ્યની અંદર જ્યારે ગુજરાતી સિનેમાનો ઇતિહાસ લખાશે તો જેમ હિન્દી ફિલ્મોના ઇતિહાસમાં તમારે શોલેનું નામ લેવું પડે કે ભાઈ સૌથી મોટી કઈ, તો કે શોલે, એવી રીતે લાલોનું નામ લેવું પડશે. એમાં આ બધા મિત્રો હાજર છે, એ આજે ધોળકાના આંગણે પણ આવ્યા આપણી વચ્ચે. અને આપણી આ ફરજ છે, કંઈક નામ એવું હોવું જોઈએ ને, આજે આખી દુનિયામાં કંઈક જાય, ધારો કે કોઈક ફોરેનમાંથી આવે, અમેરિકામાંથી આવે, માર્ગેશભાઈને રિસર્ચ કરે કે ગુજરાતીમાં, ગુજરાતમાં આટલું બધું છે, ગુજરાતમાંથી અત્યારે વર્તમાન વડાપ્રધાન, ગૃહપ્રધાન 11-11 વર્ષથી, હું તો કહું જ છું, ઇન્દ્રપ્રસ્થમાં જ્યારે માથાકૂટ થાય ત્યારે કોઈક ગુજરાતી જ જવું પડે. પણ જ્યાં ઇતિહાસ કોઈ વિદેશી આવીને ઇતિહાસ લખશે તેમ કે ગુજરાતમાં સૌથી મોટી કૃતિ કઈ, તો ઝવેરચંદ મેઘાણીનું નામ આવે, કે સૌથી વધારે કઈ આત્મકથા કઈ, તો ગાંધીજીના સત્યના પ્રયોગોનું નામ આવે. તો એમ આવે ગુજરાતની સૌથી મોટી ફિલ્મ કઈ, તો હું ઈચ્છું કે એમાં લાલોનું નામ આવે, એટલે લોકોને ખબર પડે કે આપણે કોણ છીએ, આપણી સંસ્કૃતિ શું છે, આપણા કૃષ્ણ કોણ છે, આપણો ખરેખર સનાતન ધર્મ છે એનું મૂળ સત્વ શું છે, બીજા કરતા એ અલગ કેવી રીતે છે. એટલે મને તો એક ગમશે, એક સિનેમાના રસિયા તરીકે ગમશે, એક પ્રેક્ષક તરીકે ગમશે. ટિકિટ ખર્ચીને, પૈસા ખર્ચીને જોઈતા પિક્ચર. આ લોકોને એમ કીધું નથી કે મને મફત જોવા દો, એ તો કહેતા હતા કે તમને મફત દેખાડી, અમે ના પાડી છે. મારો સિદ્ધાંત છે, ગુજરાતીના પુસ્તકો અને ગુજરાતીના ફિલ્મો, ગુજરાતીના જ લેખકો જો મફતમાં જોઈ લેશે તો ભવિષ્યમાં આ ભાષા કેવી રીતે ઊંચી આવશે? આ ભાષાને ટકાવી હશે તો અમારે ટેકો કરવો પડશે. ખાલી વાતો કરીએ નહીં ચાલે, એને આર્થિક ટેકો કરવો પડે.